નમસ્કાર મિત્રો, સંવિધાન કેરિયર એકેડમીની યુટ્યુબ ચેનલ પર હું દીક્ષિત પટેલ, બરાબર છે, આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે જે ઇતિહાસની જે ક્વિક સેશન શ્રેણી શરૂઆત કરી છે એના આગળના સોપાનમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. એના પહેલાં થોડીક જાણ કરી દઉં, આપણા સંવિધાન કેરિયર એકેડમીમાં એક નવા જે કોર્સિસ શરૂઆત થઈ રહ્યા છે એના વિશે જો તમને માહિતી જોઈતી હોય કે એકદમ ઓથેન્ટિક જો તમે તૈયારી કરવા માગતા હોય તો ડેફિનેટલી તમે અમને અપ્રોચ કરી શકો છો. તમને અહીંયાથી સચોટ માર્ગદર્શન મળશે, એકદમ ઓથેન્ટિક કહી શકાય કે જેની અત્યારે એકદમ સમયની માંગ પ્રમાણે સૌથી વધારે જરૂર છે, તો એ તમને અહીંયાથી મળી રહેશે. આપણે કોઈ ખોટા દાવા પ્રસ્થાપિત કરતા નથી, આપણું રિઝલ્ટ આપને આપમાં બોલે છે, બરાબર છે. vikalp kotwal સરનો આટલો અનુભવ છે અથવા એમની એક્સપર્ટ અને એમની જે એક્સપર્ટ ટીમ છે, એમનું આપણું પ્રકાશન છે એની તમે જોઈ લો, એ પોતાની રીતે જ એક બેન્ચમાર્ક સેટ કરીને બેઠા છે આપણા પુસ્તકો. તો જ્યારે તમે તૈયારી, સિરિયસ તૈયારી કન્સિડર કરતા હો તો ડેફિનેટલી તમે અમારા સંસ્થાનો સંપર્ક કરી શકો છો. અમારી આવનારી જે બેચીસ છે એના વિશે માહિતી જોવા મેળવવા કે અમારી પુસ્તકો વિશે કોઈ પણ ઇન્ક્વાયરી કરવા માટે તમે અમારી સંસ્થાની જે વેબસાઇટ છે એના પર પણ જઈ શકો છો અને આપણા જે સંસ્થાના નંબર છે એના પર પણ તમે સંપર્ક કરી શકો છો. ચલો, તો આપણે આજે history ના જે સેશન તરફ આગળ વધી રહ્યા છે તો આપણને ખબર છે કે આપણે શું શરૂઆત કરી છે, તો કે દક્ષિણ ભારતના રાજવંશોની શરૂઆત કરી છે. તો જે આપણે ગઈ વખતે પલ્લવ રાજવંશ વિશે આપણે જાણકારી મેળવી હતી, તો આ એક પ્રયાસ છે એક ઓછા સમયમાં ગયા દક્ષિણ ભારતના જે અથવા તો રાજવંશો અને ઇનફેક્ટ ઇતિહાસને પણ સમજવાનો કે જે સૌથી અગત્યના ટોપિક્સ છે એના પર એક વિહંગાવલોકન પ્રસ્તુત કરવાનો, બરાબર છે. તો એના જ એક ભાગરૂપે આપણે આજે એક નવા રાજવંશ તરફ ભણવાની શરૂઆત કરીએ છીએ. નામ છે ચાલુક્ય રાજવંશ, બરાબર છે. આ છે એક રિપ્રેઝેન્ટેડ ઇમેજ, બરાબર છે. તમે આમનો ધ્વજ જુઓ, જેમ આપણે ગઈ વખતે તમે મારો લાસ્ટ લેક્ચર જોયો હોય તો તમને ખબર હશે અને ના જોયો હોય તો આના લેક્ચર પત્યા પછી જોઈ લેજો, જે આપણે શરૂઆત કરી છે અને પલ્લવ રાજવંશ વિશે માહિતી આપેલી છે. એમાં ચિહ્ન વિશે વાત કરી કે ભાઈ એમનું ચિહ્ન શું હતું, એમના ધ્વજમાં કયા પ્રાણીનું ચિહ્ન જોવા મળતું, બરાબર છે. અને દક્ષિણ ભારતના જે રાજવંશો છે મિત્રો એમાં તમને ચિહ્નો અને પ્રતીકો પૂછાય છે, ઓકે, તો એ બધું ખાસ યાદ રાખજો. તો એમાં તમે જોશો તો એમાં સિંહનું પ્રતીક હતું, ઓકે. તો આમાં કોનું છે? આ શું છે? વરાહ છે. તમને શું જોવા મળે છે અહીંયા? વરાહ જોવા મળે છે. તો આ વરાહ કોનો રિપ્રેઝેન્ટ કરે છે? તો ભગવાન વિષ્ણુના વરાહ અવતારના શું કરે છે? તો આ રિપ્રેઝેન્ટ કરે છે, બરાબર છે. તો ભગવાન વિષ્ણુના વરાહ અવતારના આ ચાલુક્યો રિપ્રેઝેન્ટ કરતા હતા. એટલે આપણે સમજી શકીએ છીએ કે જે ચાલુક્ય જે રાજાઓ હતા એ વૈષ્ણવ ધર્મી રાજાઓ હતા અને આ પ્રકારે એમનો ફ્લેગ રહેતો હતો. ઓકે, તો હવે ચાલુક્ય વિશે ભણવાની શરૂઆત કરીએ. એમના જે અગત્યના જે રાજાઓ હતા એમના વિશે ભણવાની શરૂઆત કરીએ. એના પહેલા ચાલુક્ય જે ઓવરઓલ જે રાજવંશ છે એના વિશે માહિતી મેળવી લઈએ. આ સિવાય એક વસ્તુ યાદ બીજી કરી દઉં કે ગયા લેક્ચર્સમાં તમે જોજો કે મેં આખા ભારતમાં, ખાસ કરીને દક્ષિણ ભારતના જે જે જગ્યા પર જે જે મેપ હતા, જે જે શાસકો રાજ કરતા હતા એનો મેપ મેં મૂકેલો હતો, બરાબર છે? તો તમને એ જોશો તો તમને રેફરન્સ ખબર પડશે કે કયા રાજવંશમાં કયા રાજવંશો સમકાલીન હતા અને કયા રાજા એકબીજાના રાજાના સમકાલીન હતા. તો ડેફિનેટલી હવે ચાલુક્ય અથવા તો કે બાદામી જે વંશ છે એની શરૂઆત કરીએ. ચાલુક્ય જે રાજવંશ હતો મિત્રો, એ એક સમયે એક પીક પર પહોંચે છે અને અલગ અલગ જગ્યાએ એ વિસ્તાર પામે છે અને એમની અલગ અલગ શાખાઓ ઉદ્ભવે છે. એવું પણ કહેવાય છે કે ભાઈ આપણો જે સોલંકી વંશ છે, બરાબર છે, જે સોલંકી જેમાં આપણે સિદ્ધરાજ જયસિંહને જેને કહીએ છીએ, એ સોલંકી વંશ એ ચાલુક્યોનો જ એક ભાગ હતો. હવે એ કેમ હતું, શું હતું એ તો જોઈએ છીએ આપણે, પણ કહેવાનો મતલબ એ છે કે તો ચાલુક્યનો એટલો ભાઈ પ્રભાવ હતો એક સમયે, બરાબર. તો ચાલુક્યની મિત્રો મુખ્યત્વે બે શાખાઓ હતી. એક તો બાદામી એટલે કે વાતાપીના ચાલુક્ય અને કલ્યાણીના ચાલુક્ય. તો આ બે બહુ ફેમસ જે મુખ્ય બ્રાન્ચીસ હતી આમની. શરૂઆતના સમયમાં ચાલુક્ય રાજાઓ મહારાજન, સત્યશ્રયન, શ્રી પૃથ્વી વલ્લભ જેવા બિરુદો ધારણ કરતા હતા, બરાબર. કોણ કયા રાજાઓ કયા બિરુદ ધારણ કરે એ પણ આપણે યાદ રાખવાનું, બરાબર છે. અમુક રાજાઓએ જાતે ધારણ કરી લીધું હોય અને અમુક એકચ્યુઅલીમાં એવા કામ કર્યા હોય એટલે એમને બિરુદ મળ્યું હોય. બહુ ઓછા રાજાઓ બીજી કેટેગરીમાં આવતા હોય છે, બાકી બધા રાજાઓ પહેલી કેટેગરીમાં જાતે નામ ધારણ કરવાવાળા હોય છે. ચલો, ચાલુક્યોનું જે ચિહ્ન હતું એ જંગલી ડુક્કર હતું, બરાબર છે. જે લોકોએ કાંતારા જોઈ હશે એમને કદાચ ક્લિક થઈ ગયું હશે. એનીવે, ચલો, વિષ્ણુના વરાહ અવતારનું પ્રતિનિધિત્વ કરે છે. એ મૂવીમાં પણ એવું જ બતાવવામાં આપણને આવ્યું છે. તો વિષ્ણુના વરાહ અવતારનું પ્રતિનિધિત્વ જે જંગલી ડુક્કર કરે છે, જેને આપણે વરાહ પણ કહેતા હોઈએ છીએ, બરાબર છે. તો આ લોકો મોટાભાગે કેવા લોકો હતા? તો વૈષ્ણવ ધર્મી લોકો હતા. આ વંશ એટલે કે વાતામી, વર્તમાનમાં બાદામી કહેવાય છે, એને ચાલુક્ય વંશ તરીકે ઓળખાયો અને આ ચાલુક્ય વંશના પ્રથમ રાજા કોણ હતા ભાઈ? જયસિંહ હતા. ચલો, નેક્સ્ટ શું છે? વાતાપીના ચાલુક્યોની જ્યારે જે શાખા છે એ નબળી પડી, એની સત્તા નબળી પડી, ત્યારે કૃષ્ણા અને ગોદાવરી નદીના વચ્ચેના પ્રદેશમાં એક નવી શાખા સ્થપાઈ, બરાબર છે, કે જેના પૂર્વીય ચાલુક્યો તરીકે ઓળખાવા લાગ્યા. એના સ્થાપક હતા વિષ્ણુવર્ધન અને એમને પોતાની રાજધાની વેંગીમાં બનાવી, જેથી તેઓ વેંગીના ચાલુક્યો તરીકે પણ ઓળખાયા હતા. તો જેમ આપણે સોલંકી વંશમાંથી જેમ વાઘેલા વંશ, આપણને થોડો ઘણો ગુજરાતનો ઇતિહાસ ખબર હોય તો ભાઈ જેમ સોલંકીમાંથી જેમ વાઘેલા છૂટા પડ્યા હતા, બરાબર છે, એમનામાંથી જ હતા ને, તો એમ અહીંયા અલગ અલગ ચાલુક્યમાં જ અલગ અલગ વંશમાં એક પડી ગઈ, બરાબર છે.
બ્રાન્ચીસ પડી ગઈ, શાખાઓ પડી ગઈ, બરાબર છે. વાતાપી અને વેંગીની જેમ કલ્યાણીમાં પણ આ ત્રીજો પછી એમની શાખા છે. કલ્યાણીમાં પણ ચાલુક્ય વંશની એક શાખા હતી જે કલ્યાણીના ચાલુક્ય તરીકે ઓળખાતા હતા. હવે આની સ્થાપના મોસ્ટ પ્રોબેબલી 540માં વાતાપીને રાજધાની બનાવીને કોને કરી દીધો? પુલકેશી પ્રથમે કરી હતી. ચાલુક્યની રાજધાની હતી એહોલ, બરાબર છે. ઓકે, આ ખાસ પૂછાય છે, પૂછાઈ ગયેલું છે, બહુ વાર પૂછાય છે. એહોલનું પણ ભાઈ પોતાનું એક મહત્વ છે. એહોલને મંદિરોની નગરી તરીકે કહેવાય. શું કહેવાય છે? મંદિરોની નગરી તરીકે ઓળખવામાં આવે છે. એહોલ અને પટ્ટદકલ, બરાબર છે, આગળ આવશે તો. ચલો, ચાલુક્યનું રાજ્ય કૃષ્ણા અને તુંગભદ્રા નદી વચ્ચે સ્થિત હતું. જ્યારે પ્રશ્નો ઓપ્શન્સમાં પૂછાય ત્યારે આ બધી વસ્તુ આપણને થોડી ઘણી ખબર હોવી જોઈએ. ચલો, ચાલુક્યની વાત કરીએ તો સૌથી પ્રતાપી રાજા છે, તો કે ચાલુક્યનો સૌથી પ્રતાપી રાજા કોણ છે? તો પુલકેશી બીજો, પુલકેશી the second. સમય છે એનો 610 થી 642 ઈસવીસન, બરાબર છે. હર્ષવર્ધનના સમકાલીન છે. આની વાત ચર્ચા તો આપણે કેટલી વાર કરી છે. હર્ષવર્ધનના સમકાલીન, એના સાથે યુદ્ધો હર્ષવર્ધન સમયે કરી હતી અને ગયા વર્ષે પલ્લવ શાસકો હતો એ વખતે પણ કરી હતી, એટલે હું બહુ ચર્ચા કરતો નથી. પણ પુલકેશી બીજાનું જે વર્ચસ્વ છે અથવા તો એના જે પરાક્રમો છે ખાસ યાદ રાખવા પડશે. હર્ષવર્ધનના સમકાલીન રાજાઓમાં ભાઈ પુલકેશી બે હતો અને આ વંશનો સૌથી શક્તિશાળી શાસક હતો. એને મહારાષ્ટ્રમાં રાષ્ટ્રકૂટો પાસેના હરાયેલા અને એમની જોડેથી સત્તા આંચકી 40 વર્ષ સુધી શાસન કર્યું હતું, બરાબર. મહારાષ્ટ્રનો જે અત્યારનો મહારાષ્ટ્રનો જે પ્રદેશ છે ત્યાં રાષ્ટ્રકૂટો હતા, એ બહુ બી પાવરફુલ શાસક હતા. એમના આને હરાયેલા પુલકેશી બીજાએ અને એમની જોડેથી શાસન પચાવી પાડીને 40 વર્ષ સુધી શાસન એને કરેલું. આ સિવાય એને અશ્વમેઘ યજ્ઞ પણ કર્યો હતો. આ અશ્વમેઘ યજ્ઞ વાળા પ્રશ્નો પણ વારે વારે પૂછાતા હોય છે કે ભાઈ નીચેનામાંથી કયા શાસકે અશ્વમેઘ યજ્ઞ કરેલો છે, બરાબર. ગુપ્ત શાસકોના કેટલાક નામ હોય, મૈત્રક શાસકોના નામ હોય, કેટલાક આમ સાઉથના જે શાસકો હોય, કિંગડમ્સ એમના શાસકો હોય, તો એકદમ મજા આવી જાય એમ. જીપીએસસીમાં એકદમ હું રસરંગ જામી જાય, એકદમ ભવ્યથી ભવ્ય કાર્યક્રમ આપણને જોવા મળે. પણ ખેર, બરાબર છે, તો આવું બધું જોવા મળે છે. ચલો, એના દરબારી કવિ હતા રવિ કીર્તિ, એમના દ્વારા બનાવેલી પ્રશસ્તિ પરથી જાણવા મળે છે કે પુલકેશી બીજું એક બહુ પ્રસિદ્ધ રાજા હતો અને એના કાકા દ્વારા એના શાસન મળ્યાનો ઉલ્લેખ આપણને જોવા મળે છે. આ સિવાય બાદામીના જે ચાલુક્ય રાજા હતો પુલકેશી બીજો, એને હર્ષવર્ધનને હરાયેલો. આપણને ખબર છે કે ઉત્તર ભારતમાં સૌથી મોટું છેલ્લું પ્રાચીન ભારતનું સામ્રાજ્ય હોય તો એ હર્ષવર્ધનનું હતું અને હર્ષવર્ધનની લડાઈ આપણને પુલકેશી બીજા સાથે જોવા મળે છે, જેમાં હર્ષવર્ધનને હરાયેલો કોને? તો પુલકેશી બીજાએ હરાયેલો આપણને જોવા મળે છે.
આનો ઉલ્લેખ આપણને, આ વાત આપણને ક્યાંથી જાણવા મળે છે? તો એ એહોલ અભિલેખમાંથી જોવા મળે છે, બરાબર છે. તો એહોલ એકદમ અગત્યનો છે અને જ્યારે પણ આપણે એહોલની વાત કરતા હોઈએ ત્યારે આપણને પુલકેશી બીજો એટલે કે મોટાભાગે ચાલુક્ય શાસકો યાદ આવવા જોઈએ, બરાબર છે. આટલું યાદ હશે તો I think ઘણા બધા એક્ઝામ્સમાં ઓપ્શન પરથી તમે ડિસાઇડ કરી શકો છો કે આનો જવાબ કયો આવશે. ઓકે, તો એહોલ અભિલેખમાંથી આપણને આ વસ્તુનો ઉલ્લેખ મળે છે. હર્ષવર્ધનને હરાવ્યા બાદ એને પુલકેશી બીજાએ પરમેશ્વરન, ભટ્ટારક અને મહારાજા ધીરાજ જેવા બિરુદો ધારણ કર્યા હતા, બરાબર છે. તો આટલી મેઇન મેઇન વસ્તુ પુલકેશી બીજા વિશે યાદ રાખીશું, એના સિવાય આટલી યાદ રાખીશું, બરાબર છે. પુલકેશી બીજાએ ખાલી હર્ષવર્ધન જ નતો હરાયો, એના સિવાય એને દક્ષિણ ભારતના કદંબો, માહેશ્વરના ગંગ જે શાસકો છે, કોંકણના મૌર્યો અને હર્ષવર્ધન તો હરાય જ તો, બરાબર છે. આ બધાને હરાઈને, બરાબર છે, આટલા બધા શાસકોને એને હરાયેલા અને હરાઈને એને કયા કયા બિરુદો ધારણ કરેલા તો યાદ રાખજો, દક્ષિણ પથના સ્વામી, દક્ષિણ પરમેશ્વર અને દક્ષિણના દેવતા. બોલો, આટલા આટલા બિરુદો એને ધારણ કરેલા છે, બરાબર. જ્યારે આપણને પૂછાય કે દક્ષિણ પથના સ્વામી, દક્ષિણ પથેશ્વર કે દક્ષિણના દેવતા તરીકે કયો શાસક ઓળખાય છે, તો આપણને એક જવાબ જ યાદ આવવો જોઈએ, પુલકેશી બીજો. આ સિવાય એને ઈરાનમાં પોતાના એક રાજદૂતને પણ મોકલ્યો હતો, બરાબર, ડિપ્લોમેટ જેને આપણે કહીએ છીએ એ પણ મોકલ્યો હતો. તમે વિચારો કે ક્યાં આ દક્ષિણનો રાજવંશ અને ઈરાનમાં, બરાબર છે, ઈરાનમાં એને પોતાનો રાજદૂત મોકલ્યો હતો. કૃષ્ણા અને ગોદાવરી નદી વચ્ચે વેંગી પ્રદેશો ઉપરાંત ખાસ યાદ રાખજો લાટ એટલે કે જેને આપણે દક્ષિણ ગુજરાત કહેતા હતા એનું પ્રાચીન નામ છે, અને ગુર્જર પ્રદેશ એટલે કે ઉત્તર ગુજરાતમાં પણ એને ક્રમશઃ જીત મેળવી હતી. તો કયો શાસક, કયા જે કહેવાય ને કે ભાઈ દક્ષિણ ભારતના શાસકે લાટ પ્રદેશ અને ગુર્જર પ્રદેશ પર વિજય મેળવ્યો હતો, તો એ આવશે પુલકેશી બીજો. એના જ સમયમાં અજંતાની ગુફાના ભીંત ચિત્રો ભાઈ દોરવામાં આવ્યા હતા અને એના સમયમાં વાતાપી અને ધારાપુરીની ગુફાઓ પણ એના જ સમયમાં બની હતી. એના જ સમયમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર થોડોક ધીમો પડે છે અને જૈન ધર્મની ખાસ કરીને દિગંબર પંથની જે શાખા છે એનો આપણને સારા એવા પ્રમાણમાં વિકાસ જોવા મળે છે. આ સિવાય most important thing, Hiuen Tsang એના જ દરબારમાં આવે છે, બરાબર. હ્યુએન સાંગ ક્યાં ક્યાં ગયો હતો એનો ટ્રેક રેકોર્ડ પણ તમને રાખવો પડશે. મેં અગાઉ પણ કીધું હતું, કદાચ ઉત્તર ભારતના રાજાઓ તો તમને ખ્યાલ આવી જશે, પણ દક્ષિણ ભારતમાં એ ક્યાં ક્યાં ગયો તો એ તમારે ધ્યાન રાખવાની જવાબદારી તમારી છે અને પૂછાય છે, બરાબર છે, તો ખાસ યાદ રાખવું. આ સિવાય કાંચીવરમના પલ્લવ વંશી રાજા નરસિંહવર્મન સાથે ભાઈ આનું યુદ્ધ થાય છે. ગઈ વખત મેં તમને કીધું હતું કે નરસિંહવર્મન પ્રથમ પેલા મહેન્દ્રવર્મનના આ ભાઈ જઈને એના સત્તા પ્રદેશો લઈ આવે છે, બરાબર છે. પછી એનો જે નેક્સ્ટ શાસક આવે છે નરસિંહવર્મન પ્રથમ, એ બહુ જબરજસ્ત પ્રતિભાશાળી શાસક હોય છે, એ આને હરાય છે અને એને ખતમ કરી દે છે, બરાબર છે. એના પુલકેશી બીજાનું નરસિંહવર્મન પ્રથમ જે પલ્લવ રાજા હોય છે એની સાથે લડતા લડતા પુલકેશી બીજાનું શું થાય છે ભાઈ? મૃત્યુ થાય છે. ઓકે, તો આ રીતે હોય છે. આ સિવાય એક વસ્તુ એક્સ્ટ્રા યાદ રાખજો હંમેશા, ચાલુક્યોએ સરળ વહીવટ ખાતર રાજ્યને અલગ અલગ રાજકીય ભાગોમાં વહેંચ્યું હતું, વિષયમ, રાષ્ટ્રમ, નાડુ અને ગ્રામ, બરાબર છે. આ પૂછાય છે અને gpscમાં ખાસ કરીને પૂછાય છે. gpscમાં રાજ્ય શાસન પણ કઈ રીતે થતું હતું, કયા નામ હતા, કયા પ્રકારની પદ્ધતિ હતી, ટેક્સીસ વિશે પણ પૂછાય છે, કયા કયા અધિકારીના નામ પણ પૂછાય છે. એટલું ડેપ્થમાં આપણે જતા નથી, પણ ખાસ આ જે ઉતરતા ક્રમમાં જે પ્રમાણે આપણને અહીંયા શાસનનો ક્રમ આપેલો છે એ આપણે ખાસ જોઈ લઈએ, બરાબર છે. વિષયમ, રાષ્ટ્રમ, નાડુ અને ગ્રામ. ગ્રામથી મોટું નાડુ, બરાબર છે. નાડુથી મોટું રાષ્ટ્રમ અને રાષ્ટ્રમથી મોટું શું છે ભાઈ? વિષયમ, બરાબર છે. આ પ્રકારે એમનું કેટેગરી રહેતી. આ સિવાય સ્થાપત્યો ખાસ કરીને આના જોઈ લો, ચાલુક્યોના કયા કયા છે? તો ચાલુક્ય વંશના સ્થાપત્ય તરીકે પટ્ટદકલ અને એહોલના મંદિરો ફેમસ છે. એહોલના મંદિરોનું શહેર કહે, એહોલને મંદિરોનું શહેર કહે છે અને જ્યાં બેસર શૈલીના મંદિરો આપણને જોવા મળે છે. The most important thing, એહોલને મંદિરોનું શહેર કહે છે, પણ અને એહોલમાં કયા પ્રકારની શૈલી ધરાવતા મંદિરો આવેલા છે? તો બેસર શૈલીના મંદિરો આવેલા છે. હવે આ મંદિરોની શૈલી વિશે આપણે કલ્ચરના લેક્ચરમાં ડેફિનેટલી ડિટેલમાં ચર્ચા કરીશું. આ સિવાય જે ચાલુક્ય રાજાઓ દ્વારા બનાવવામાં આવેલા હતા, ઓકે, પટ્ટદક્કલ અને એહોલના જે મંદિરો છે એ ચાલુક્ય શાસકો દ્વારા બનાવવામાં આવેલા હતા અને બેસર શૈલીના મંદિરો આપણને જોવા મળ્યા છે. એ જ રીતે વાતાપી અથવા બાદામીની આપણે વાત કરીએ તો એમાં ચાર ગુફા મંદિરો છે. એમાં સૌથી મોટું ગુફા મંદિર ભગવાન વિષ્ણુને સમર્પિત છે, જે રાજા મંગલેશ દ્વારા બનાવવામાં આવેલું હતું. આ સિવાય પટ્ટદકલની વાત કરો તો કર્ણાટકના બાગલકોટ જિલ્લામાં પટ્ટદકલ ગામમાં આવેલું વિરૂપાક્ષ મંદિર ખૂબ જ પ્રસિદ્ધ છે, જે વિક્રમાદિત્ય બીજા દ્વારા કાંચીપુરમ વિજયની યાદમાં રાણી લોહા મહાદેવીના આદેશથી બંધાવવામાં આવેલું હતું. આ વિરૂપાક્ષ મંદિર વિશે 2 થી 3 વાર પ્રશ્નો પૂછાઈ ગયા છે, એટલે ખાસ આપણે અહીંયા ધ્યાન રાખવું પડશે. ઓકે, ચાલુક્ય ચિત્રકલામાં પણ વાકાટક શૈલીને અપનાવી હતી અને ઘણા બધા ચિત્રો વિષ્ણુ ભગવાનને સમર્પિત છે. તો આ વૈષ્ણવ ધર્મીય હતા ઇન શોર્ટ. ઓકે, ફટાફટ હવે પ્રશ્નો જોઈ લઈએ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા અને મને અગત્યના લાગતા પ્રશ્નોની ફટાફટ ચર્ચા કરી લઈએ. તો ચાલુક્યોની રાજધાની આપણે ખબર છે, બરાબર છે, બાદામીના ચાલુક્ય આપણે એમના કહીએ છીએ, બરાબર છે. આમાં નામ ખાસ જોજો, બરાબર છે, કે કયા પ્રકારના ચાલુક્ય, કઈ બ્રાન્ચ છે એમની. પણ મોટાભાગે બાદામીના ચાલુક્ય બહુ ફેમસ છે અને મોટાભાગે પૂછાય પણ એ જ મેઇન બ્રાન્ચ હતી ઓફકોર્સ, એટલે બાદામી અથવા તો વાતાપીના ચાલુક્યો, બરાબર છે. ચલો ત્યારબાદ જુઓ તો નીચે પૈકી કઈ ચાલુક્ય રાજા હર્ષવર્ધનના સમકાલીન હતા અથવા તો હર્ષવર્ધન સાથે લડ્યો હતો, બરાબર છે. જેની સૌથી વધારે આપણે ચર્ચા કરી તો એ કોણ આવશે? પુલકેશી બીજો, બરાબર છે. આમાં તો આપણે કંઈ ખાસ કહેવાનું થતું નથી, પણ કહેવાનું ત્યારે થશે જ્યારે એમાં આવા ઓપ્શન આપેલા છે, પહેલો, બીજો, ત્રીજો, ચોથો. પુલકેશી બીજો આપણે એમાં જ યાદ રાખીશું, બરાબર છે. તો આપણે કોઈ કન્ફ્યુઝન ક્યારે રહેશે નહીં, બરાબર છે. એવો ને બીજો પ્રશ્ન પણ પૂછાઈ ગયેલો છે કે નીચે પૈકી કોના રાજ્યકાળ દરમિયાન ચીની યાત્રાળુ હ્યુ એન સાંગે ચાલુક્ય સામ્રાજ્યની મુલાકાત લીધી હતી? પેલું પલ્લવ હતું, હવે શું છે? ચાલુક્ય. તો આપણને ખબર છે કે સાચો જવાબ આવશે પુલકેશી બીજો. આના વિશે આપણે ચર્ચા કરી ચૂક્યા છે એટલે બહુ ચર્ચા કરતા નથી. એહોલ કે જે મંદિરોના શહેર તરીકે ઓળખાય છે અથવા મંદિરોની નગરી તરીકે ઓળખાય છે, એ કયા પ્રકારની મંદિર શૈલી ધરાવે છે, બરાબર છે. આ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે અને આપણે હમણાં જ કીધું કે યાદ રાખવાનું થાય છે કાયદેસર રીતે, તો એમાં બેસર શૈલી આવશે, બરાબર છે. બેસર શૈલી વિશે આપણે આગળ વાત કરશું, બરાબર છે, ડિટેલમાં ભણવાનું થાય છે એના માટે. ચલો નેક્સ્ટ પ્રશ્ન જોઈ લે. સુપ્રસિદ્ધ વિરૂપાક્ષ મંદિર કયા કોના શાસનકાળ દરમિયાન બંધાવવામાં આવેલ? તો આપણને ખબર છે કે એ હાલ જ વાત કરી, હમણાં જ વાત કરી, બરાબર છે, કે જે ચાલુક્ય શાસકો દરમિયાન ના સમય દરમિયાન બંધાવવામાં આવેલ છે, બરાબર છે. આટલી વસ્તુઓ તમે ચાલુક્ય વિશે યાદ રાખજો, ખાસ કરીને પુલકેશી બીજાના એના સમયગાળામાં શું શું ઘટનાઓ બની હતી, આટલી વસ્તુ યાદ રાખશો તો મારું માનવું છે કે ડેફિનેટલી તમારે કોઈ પણ આના વિશે બીજે ક્યાંય જોવાની જરૂર પડશે નહીં, બરાબર છે. તો આ જે આપણું જે સેશન છે એને આપણે અહીંયા વિરામ આપીએ છીએ. તમને અમારા સેશન્સ કેવા લાગે છે એ કોમેન્ટ્સમાં જાણ કરશો. આમાં શું શું ઇમ્પ્રુવમેન્ટ કરી શકાય છે અથવા તો આ જે સેશન્સમાં છે એ તમને ઓવરઓલ કેવી રીતે માહિતી પૂરી પાડે છે એના વિશે તમે કોમેન્ટ્સમાં જાણ કરી શકો છો, લાઇક કરી શકો છો, શેર કરી શકો, સબસ્ક્રાઇબ કરી શકો છો. અને ડેફિનેટલી અમારા કોર્સિસ અને પુસ્તકો વિશે માહિતી મેળવવા માટે આ સંસ્થાના નંબર સંપર્ક કરી શકો છો, બરાબર છે. આપણે એક અહીંયાથી એક ઉત્કૃષ્ટ કક્ષાનું માર્ગદર્શન આપવાનો પ્રયત્ન કરીએ છીએ, બરાબર છે. તો હું અહીંયા રજા લઉં છું, આ વિરામ અહીંયા લઈએ છીએ લેક્ચરનો, અને હવે મળીશું એક નવા લેક્ચર સાથે. ત્યાં સુધી મહેનત કરતા રહેજો. જય હિન્દ, જય ભારત.